નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત ફર્સ્ટ, સાથે હું છું અમિતા. રાજ્યમાં 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને રાજકોટમાં પણ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, આ ઉપરાંત બોટાદ અને ભાવનગરમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. તો અમરેલી, ગીર સોમનાથ, દાહોદ અને પંચમહાલમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે 3 વરસાદી સિસ્ટમની અસર વર્તાશે. 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે.
हेवी रेनफॉल का वार्निंग है इस प्रकार है। डे 1 में heavy to very heavy with extremely rainfall होने का चांसेस है isolated places both Gujarat region and Saurashtra Kutch में। और gujarat रीजन में डे 2 एंड डे 3 में आपके heavy to very heavy and day 4 and day 5 में हेवी रेनफॉल का चेतावनी दिया गया है।
અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તારીખ 22 પછી મધ્ય સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. આજે અને આવતીકાલે ભારે વરસાદ પડી શકે છે. તો આગામી તારીખ 18થી 21 વરસાદનું જોર થોડું ઘટશે. 22 તારીખ પછી ફરી એકવાર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને સિદ્ધપુર, કાકોશી અને વિસનગર આ ભાગોમાં થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં તો તારીખ 19 સુધીમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભાવનગરના ભાગોમાં તારીખ 18 સુધીમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ફ્લડિંગ કન્ડિશન પણ આવી શકે. જામનગરના ભાગોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતમાં તારીખ 22થી 24 તારીખમાં પુનઃ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
રાજ્યમાં 22 કલાકમાં 145 તાલુકામાં વરસાદ વરસ્યો. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 5 ઇંચ વરસાદ પડ્યો, તો જૂનાગઢના માણાવદરમાં પણ 5 ઇંચ વરસાદ ખાબક્યો. રાજકોટના વીછિયામાં 5 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના માંગરોળ અને માળિયા મિયાણામાં પણ 5 ઇંચ વરસાદ નોંધાયો. સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં 22 કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે રાજ્યના અન્ય તાલુકામાં અડધાથી 3 ઇંચ સુધી વરસાદ નોંધાયો છે.
રાજ્યમાં રાત્રે 2 કલાકમાં 27 તાલુકામાં વરસાદ પડ્યો. મોડી રાત્રે 2 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધીમાં જે વરસાદ નોંધાયો છે. ઉત્તર ગુજરાતના અનેક જિલ્લામાં મોડી રાત્રે વરસાદ પડ્યો. બનાસકાંઠાના દાંતા, અમીરગઢમાં 2 કલાકમાં 1.25 ઇંચ વરસાદ નોંધાયો, તો ધાનેરા, ડીસા અને વડાલીમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો. વડાલી, ખેડબ્રહ્મા અને દાંતીવાડામાં અડધો ઇંચ વરસાદ 2 કલાકમાં પડ્યો. ગીર સોમનાથ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત છે. છેલ્લા 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસ્યો. સૌથી વધુ વેરાવળમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો, તો ગાજવીજ સાથે મેઘરાજાએ જાણે વેરાવળને ગમરોળ્યું હોય તેવી સ્થિતિ ઊભી થઈ. સૂત્રાપાડામાં 2 ઇંચ વરસાદ વરસ્યો. ગીરગઢડા અને તાલાલામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. ગઈકાલથી શરૂ થયેલો આ વરસાદ આજે પણ વરસાદી માહોલ યથાવત છે, જેના કારણે જે વરસાદ વરસ્યો તો નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગીર ગઢડા અને તાલાલામાં 1-1 ઇંચ વરસાદ વરસ્યો, જ્યારે સૌથી વધુ વરસાદ 5.5 ઇંચ જે નોંધાયો. હવામાન વિભાગની આગાહીના પગલે ગીર પંથકમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભારે વરસાદથી જામવાળાના જંગલમાં નદી નાળા બે કાંઠે વહેતા થયા. સિઝનમાં સૌપ્રથમવાર નદીમાં પૂર આવ્યું. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના અનેક શહેરમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજુ પણ જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે એટલે જળસ્તર હજુ વધશે, જેને જોતા પ્રશાસન પણ સાબદું બન્યું છે. હવામાન વિભાગે હજુ ભારે વરસાદની આગાહી કરી છે. હાલ અત્યારે જે વરસાદ વરસ્યો તેના કારણે જામવાળાની આસપાસની નદી જેમાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ છે. જળસ્તર સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં પણ વરસાદ છે તેના કારણે અને જળસ્તર વધવાને કારણે તટીય વિસ્તારમાં આવેલા જેટલા પણ ગામ છે ત્યાં પણ લોકોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવી છે. તો વરસાદની હજુ પણ આગાહી છે, જેને જોતા સતત પ્રશાસન નજર રાખીને બેઠું છે. સૌરાષ્ટ્રના અનેક શહેરમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને સતત વરસી રહેલા વરસાદથી જ્યાં એક તરફ જગતનો તાત ખુશ છે, બીજી તરફ નદી નાળા પણ છલકાઈ રહ્યા છે. એટલે આગામી સમયમાં સિંચાઈની પાણીની કોઈ તકલીફ નહીં પડે તેવી આશા ખેડૂતોની જીવંત બની છે. પરંતુ તેની સાથે સાથે જે અત્યારે જળસ્તર નદીમાં વધી રહ્યું છે તેને જોતા તટીય વિસ્તારમાં પણ લોકોને સૂચના આપવામાં આવી છે સતર્ક રહેવા માટે. અમારી સાથે જોડાયા છે ભાવેશ ઠાકર. ભાવેશ, અત્યારે વરસાદને લઈને શું સ્થિતિ છે? કોઈ ગામડાઓ કે જ્યાં પાણી ભરાયા હોય, નદી નાળા અત્યારે જળસ્તર જેના ઊંચા આવ્યા છે, હજુ પણ વરસાદ વરસી શકે છે?
જી અમિતા, આપને ચોક્કસથી જણાવી દઉં તો ગત રાત્રિથી જ ગીર જંગલની અંદર વરસાદી માહોલ જામ્યો હતો, જેને લઈ અને ગીર જંગલ નજીક આવેલ જામવાડા જે છે તેના નદી નાળાઓ અને વોકળાઓ જે છે તે ફરી જીવંત થયા છે અને નદી નાળામાં સિઝનનું પ્રથમ પૂર આવ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ખેડૂતો અને લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હજુ પણ ગીર જંગલની આસપાસના નેસધારીઓ તેમજ આસપાસના ગામડાના લોકો અને ખેડૂતો હજી પણ મેઘમહેરની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હાલ ગીર જંગલની અંદર અને આસપાસના ગામડામાં ગીરગઢડામાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. વાત બનાસકાંઠાની કરીએ. બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છે. રાત્રિ દરમિયાન વરસાદ ખાબક્યો અને ભારે વરસાદને કારણે બનાસકાંઠામાં કેટલાય વિસ્તારો પાણીમાં મગ્ન થયા. દાંતા, વડગામ, પાલનપુર અને દાંતીવાડામાં વરસાદ ખાબક્યો. અમીરગઢ, ડીસા અને ધાનેરામાં પણ વરસાદ વરસ્યો. ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. લોકોના વાહનો પાણીમાં અડધોઅડધ ડૂબી જાય તેવી સ્થિતિ ઊભી થઈ છે. રસ્તાઓ પર જાણે તળાવ હોય તેવું લાગી રહ્યું છે. રાત્રે પડેલા વરસાદ બાદ સવારમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થવાને કારણે દિનચર્યામાં પણ વિક્ષેપ પડ્યો. રાત્રિ દરમિયાન જે ભારે વરસાદ ખાબક્યો હતો તેના કારણે કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જો કે પાણીના નિકાલની જે સમસ્યા છે તેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો સૌથી વધુ પરેશાન થઈ રહ્યા છે. સવાર સવારમાં જ્યાં બાળકોને લઈ જવાના પણ હોય છે અને આ તમામ સ્થિતિમાં અત્યારે જે વરસાદી પાણી ભરાયા છે, કેટલાક ઘરોમાં પણ પાણી ઘૂસી જાય તેવી ભીતિ છે. અમારી સાથે જોડાયા છે સચિન શેખલિયા. સચિન, શું સ્થિતિ?
ચોક્કસ વાત કરવામાં તો બનાસકાંઠામાં ગત રાત્રિ એટલે દરમિયાન વરસાદ હતો તે પવન સાથે ધોધમાર મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. તેમજ દાંતા અને વડગામમાં 2.5 ઇંચ જેટલો વરસાદ હતો તે ખાબક્યો હતો. જો પાલનપુરની વાત કરવામાં આવે તો પાલનપુરમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ હતો તે ખાબક્યો હતો. દાંતીવાડામાં પણ 1.5 ઇંચ જેટલો વરસાદ હતો તે થયો હતો. જોકે તેની સાથે જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ હતો તે મેઘરાજાની એન્ટ્રી જબરજસ્ત થઈ હતી. જોકે રાત્રિના 2 વાગ્યાથી આ વરસાદ હતો તે ધોધમાર કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. 4 વાગ્યા સુધી અલગ અલગ વિસ્તારમાં આ વરસાદ હતો તે ખાબક્યો હતો, જેને લઈ પાલનપુરના અનેક જે નીચાણવાળા વિસ્તારો હતા જ્યાં પાણી ભરાયા હતા. લોકો અત્યારે વહેલી સવારથી ધંધાર્થી જતા હોય કે બાળકો સ્કૂલે જતા હોય તેમને અત્યારે પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો રાત્રિ દરમિયાન આજે 4 વાગ્યા સુધી આ વરસાદ પડ્યો, પરંતુ ત્યારબાદ જેટલા રસ્તાઓ પર પાણી ભરાયા છે, બજાર વિસ્તારમાં પણ જ્યાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે વેપારીઓને પણ તકલીફ પડી રહી છે.